ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું પાકા કેળાનું શાક. તો બે મોટી ચમચી તેલ એડ કરશું કઢાઈમાં, એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ, મીઠા લીમડાના પાન, આદુ મરચાંની પેસ્ટ, તમાલપત્ર સારી રીતે મિક્સ કરી લેશું. લીલા સમારેલા મરચાં અને એક ટમેટું ઝીણું સમારેલું તેને એડ કરશું. અડધી ચમચી નમક, અડધી ચમચી હળદર પાવડર સારી રીતે મિક્સ કરશું. હવે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો એડ કરશું અને અડધી વાટકી પાણી એડ કરી અને ગ્રેવી બનાવશું. હવે ત્રણ પાકા કેળા લીધા છે, તેની સાલ ઉતારી લેશું અને નાના નાના ટુકડામાં સમારી લેવાના છે. તો ટુકડા આપણા એકદમ તૈયાર છે. તો હવે ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે. તો ગ્રેવીમાં બધા કેળાના ટુકડાને એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તો શાક આપણું બનીને તૈયાર છે. શાકને તમે રોટલી, પરાઠા સાથે સર્વ કરી શકશો. હવે ઉપરથી લીલા ધાણા એડ કરશું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.